આપણે બીજો ભાગ કબીર સાહેબનો મૂકવાની વાત હતી અને એ પહેલાં એક વાત કરી દઉં કે તમારે પુરુષાર્થ કરવું હોય તો સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરશો તો એની વાંહે જે કાંઈ 5 રૂપિયાની આવક થાય છે એમાં તમારે તો ખર્ચ નથી, પરંતુ આવક થાય એમાંથી 5-25 માણસો ભોજન કરશે. અને મારી વૃત્તિ છે કે અન્નશાસ્ત્ર ખોલવાનું અને એ ઉગારામ બાપાના નામનું. એટલે મારી તમને વિનંતી છે કે કમસે કમ ઉગારામ બાપાના નામ ઉપર Purasaaras Karo અને સબસ્ક્રાઈબ કરો. હવે આપણે આગળ કબીર સાહેબની વાત કરવાની છે. તો કબીર સાહેબે જે વાત સત્ય કરી છે એ જ વાત આપણે કરવાની છે. કબીર સાહેબ કહે છે કે આ ભવસાગરની અંદર મહાન વિશાળ સાગર છે અને આ સાગરની અંદર પાતાળ આવેલો છે અને પાતાળની અંદર ઘણા જીવજંતુ રહે છે, અનેક જીવો રહે છે. અને પાતાળમાં બે કાંઠા છે. એક કાંઠો તપિત શિલાનો છે અને બીજો કાંઠો પાજી ઘાટનો છે. હવે જે પાતાળની અંદર જીવો છે એને વિશાળ સમુદ્ર સાગરની અંદર આવવું છે અને જવું છે, પણ જે આપણે કબીર સાહેબે સતલોકવાસીની વાત કરી છે, મહાસાગરની વાત કરી છે. મહાસાગરમાં સતલોકવાસ છે, એટલે આ પાતાળની વાત કબીર સાહેબે ભેગી કરી છે. અહીંયા બે ઘાટ છે, એક તપિત શિલા અને એક પાજી ઘાટ. હવે જો તપિત શિલા થઈ અને રસ્તો નીકળે છે અને એક પાજી ઘાટનો નીકળે છે, આ બે રસ્તા છે. એટલે જીવો ઘણા દુઃખી થાય છે અને પ્રભુ પરમાત્મા સત્પુરુષની બંદગી કરવા માટે અને આરાધ્ય કરે છે અને સતલોકમાં પહોંચવા પ્રયત્ન કરે છે. પરંતુ જે તપિત શિલા છે એ ધગધગતો લાવો છે. અહીંયા કોઈ પણ જીવ પસાર થાય તો બળીને ભસ્મ થઈ જાય. એટલે એને સરળ રસ્તો, જે સરળ માંગ હતો, એ સતલોકવાસી એને પામવા માટે પાજી ઘાટ પસંદ કરે છે. હવે પાજી ઘાટમાં ત્યાં નિરંજન બ્રહ્મા, જેને કાળ આપણે કહેવાય છે, એનો પેરો છે એને. હવે એ નિરંજન બ્રહ્મા કાળ એ પેરો કરીને બેઠા છે અને વ્રજના કમાડ મારેલા છે. અને એમાં એ વ્રજના કમાડમાં કુલ્ફા નામનું તાળું મારેલું છે. હવે એ તાળું ખોલવા માટે કોઈ પણ માણસ અહીંયા જાય તો પૂર્ણ ગુરુ ગમ વિના એનો તાળો શબ્દરૂપી ખુશીથી ખુલે છે. અને પૂર્ણ ગુરુ હોય અને મળ્યા હોય તો એ તાળો ખુલી જાય છે. હવે તાળું ખોલતા પહેલાં જે નિરંજન બ્રહ્મા છે, કાળ છે, એ ક્યારેક ક્યારેક તપસ્યા કરવા બેસી જાય છે. એટલે જીવોને એમ થાય છે કે નિરંજન તો 1 લાખ, જેને બ્રહ્મા કહેવાય ને, નિરંજન બ્રહ્મા, કાળ બ્રહ્મા કહેવાય છે, 1 લાખ જીવો ખાવાનો દિન પ્રતિદિન પોતાને નક્કી કરેલો હોય છે અને 1.25 લાખ પોતે ઉત્પાદન કરે છે. આવો કાળ નિરંજન બ્રહ્મા ત્યાં સમાધિ અવસ્થામાં બેઠા હોય એટલે જીવોને એમ થાય છે કે સતલોકના માર્ગે આપણે વૈયા જઈ જલ્દી, પરંતુ ત્યાં કુલ્ફા નામનો તાળો જે મારેલો છે આ નડતરૂપ થાય છે અને વ્રજના કમાડ છે, એ કાંઈ જેવા તેવા કમાડ નથી. હવે કમાડ વ્રજના તાળા મારેલા છે એ કમાડને, અને એ સદગુરુ એવા મળે જેને પૂર્ણ જ્ઞાની અને અધડક જ્ઞાની, જેને માહિતી હોય એ તાળું ખોલવાનું. એ તાળું ખોલે ગુરુ શબ્દ છે, ગુરુ શબ્દ એની કુશી છે અને કુશી દ્વારા તાળો ખોલીએ અને પસાર થઈ જાય એટલે પોતે જે વિશાળ સમુદ્ર છે, જે સતલોક વાસ છે, ત્યાં પહોંચતા જરાય પણ વાર લાગે નહીં. જેને સત્ય પુરુષ કહેવામાં આવે છે, સતપુરુષ, સતલોકવાસી. હવે આ કબીર સાહેબ આમ કહે છે, હવે જો પૂર્ણ ગુરુ જ ન હોય અને આપણને નામ દીક્ષા આપી દે અને નામ સ્મરણ આપી દે, જેનાથી આપણું જે ભજનમાં બેહી છીએ અને ધ્યાન ન લાગે. કારણ કે ગુરુ શબ્દ જે ચાવી છે એ આપણને મળી નથી, એટલે આપણું ધ્યાન નથી લાગતું અને સંકલ્પ વિકલ્પ થાય છે. હવે સંકલ્પ વિકલ્પ થાય છે, કોના થકી થાય છે અને કેમ થાય છે, આનું શું કારણ છે? આપણી પાસે જે પૂર્ણ જ્ઞાન હોય એ નથી. એ પૂર્ણ જ્ઞાન હોય તો જ મન ભજનમાં લાગે છે. એટલે આપણે વાત સાંભળી જ છે અને તમે વાત સાંભળી હશે. વ્યાસ નામના લક્ષ્મી ભોવાયા થઈ ગયા છે અને એને કર્મણ બાપા મળે છે અને દેહ ભીતરની વાત કરે છે. પછી બેનને કહે છે, હે બેન, દી ભલે ઉગ્યો, પણ હવે તો મને એવી જિજ્ઞાસા થઈ કે જે હું વેહ પહેરું એ વેહ મારો ક્યારેય ન ઉતરવો જોઈએ, એ એવો ને એવો અમર રહેવો જોઈએ. એટલે એણે વેહ પહેરી લીધો અને એણે વાણી ગાઈ છે. તમને ખબર છે કે કોટિક દિલ ભીતર ભાણ ઉગિયા, મેં તો ભમ સકડી ભારી, ભમર ગુફામાં મારો સામે બિરાજે, મને ત્રિકુટેમાં લાગી બેની તાળી, હે બેની મને ભીતર સદગુરુ મળ્યા. એટલે આવા શબ્દના જે ઉચ્ચારણ કરી અને લોકોને આપ્યા છે, એ જ રીતે જેને ભીતર મળી જાય અને ઘટ ભીતરની વાત કરી જાય અને સમજાઈ જાય તો પૂર્ણે પુગાઈ જાય. એટલે પછી તો એને પરમાર્થના પુરુષાર્થના કામ જ કરવા હોય, એને ના કોઈ પણ એનો સ્વાર્થ હોય. એટલે આવા બિનસ્વાર્થી ભાવે જનકલ્યાણના કામ કરે અને પુરુષાર્થના કામ કરે, એવા કામ કોઈ પણ જિજ્ઞાસુ કોઈ માણસના વિચાર આવ્યા હોય તો આજે હું તમને જાજુ ન કહી શકું. મને પણ એવી જિજ્ઞાસા થઈ છે કે હું પણ આવ્યો છું, વિયો જવાનો છું, એટલે કાંઈક પુરુષાર્થના કામ કરતો જાઉં. આ પુરુષાર્થના કામ કરવા માટે મારી એવડી બધી હેસિયત નથી, પણ દાદા રામદેવ પીર જે અલખના આરાધીએ એવા રામાગરનાથ મારા બાપ, એના હજાર છે હાથ, એટલે એ દેહે એટલે પાર નહીં રહે. મારા બાપ અહીંયા કંઈક માણસો જે દુખિયા છે, જે નિરાધાર છે, જે વૃદ્ધ છે અને કોઈની આગળ પાછળ નથી, એવા માણસોની સેવા મારે કરવાની એક લાગણીનો ભાવ જાગ્યો છે. કારણ કે આ મનુષ્ય દેહ છે, વારંવાર મળે એમ નથી અને 84 લાખ જે અવતાર મળે છે એમાં એક મનુષ્ય અવતાર છે, મોઘેરા મૂળનો છે. અને આપણે જો પરમાર્થ અને પુરુષાર્થ નહીં કરીએ તો આપણે વિયા જવાના છે. એટલું હું તમને કહું, જાજુ કાંઈ કહેતો નથી. અને અહીંયા હું બીજો ભાગ જે કબીર સાહેબનો છે, એ કબીર સાહેબે તો શું વાત કરી છે. સતલોકવાસી સતપુરુષની અને કર્તા પુરુષની બંદગી કરો. કોની કીધી છે? કર્તા પુરુષ, અકર્તા નહીં. જે અકર્તા હોય એની જરૂર નથી કાંઈ કરવાની. કરતા હોય એને કર્તા પુરુષને ઓળખો અને કર્તા પુરુષની બંદગી કરો. આ કબીર સાહેબ કહે છે.